શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ અષાઢ વદ બીજ ને મંગળવાર, તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના આપ મગરવાડા માણિભદ્ર વીર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે શું ભક્તો દાદાને સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલો સૌ કામ સિદ્ધ કરવા સદેવ સાચા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે ચરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્રદેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્રદેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંતદેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો શ્રોત્ર જેવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ શિરનામ. તો પારસનો પોરસો કામ કુમ સુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તું રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિચાર, માણેક સાઈ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તું વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિન સારે કામ. સેવકને તું શીખવે નાયક નામ નરેશ, જીન વિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણિભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણિભદ્ર મહારાજ શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજને દેવ રાખો મારી લાજ, રાખો મારી લાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યસુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડાધિપતિ દાદા, આજના અમારા પ્રાર્થના વંદન આપના શ્રમ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરે છે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર હસ્તિવન ક્ષેત્રપાળાય વિશતિ સહસ્રદેવ ક્ષેત્ર સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્રવીર મહારાજ કી જય.